Ahmedabadના fatehvadi વિસ્તારમાં મસ્તાન મસ્જિદ પાસે આવેલા મેટ્રો મેન્શન ફ્લેટના પાર્કિંગમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ ફ્લેટના રહીશો જાગી ગયા હતા. બૂમાબૂમ અને ચીસાચીસ કરી મૂકી હતી. આગમાં 39 જેટલા ટુ વ્હીલર અને 3 રિક્ષા બળીને ખાખ થઈ ગયા હતા. આગથી બચવા લોકો ધાબે પર જતા રહ્યા હતા. ફાયરની ટીમને જાણ કરવામાં આવતા 9 જેટલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ 200 જેટલા લોકોને સલામત ધાબેથી રેસ્ક્યુ કર્યા હતા. આગ લાગવાને કારણે સ્થાનિક રહીશોમાં ભારે ગભરાટનો માહોલ પણ જોવા મળી રહ્યો હતો. ફ્લેટમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો અને દર્દીઓ પણ હતા. આગનો ધુમાડો બીજા માળ સુધી પહોંચી ગયો હતો. લોકો પોતાના જીવ બચાવવા માટે થઈને ધાબા ઉપર દોડી ગયા હતા. આગ લાગવાને કારણે આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડના અધિકારીઓ ત્યાં પહોંચ્યા ત્યારે ખૂબ જ ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો, જેથી લોકોને શાંત રહેવા કહ્યું હતું. ફાયર બ્રિગેડના જવાનો ચાલુ આગમાં ધાબા ઉપર પહોંચ્યા હતા અને એક પછી એક એવી રીતે લોકોને ઉચકી ધાબા ઉપરથી સલામત નીચે લાવ્યા હતા. 10 લોકોને ફાયર બ્રિગેડની સીડી વડે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા.
ગયા હતા.
શું નામ છે તમારું?
ગુલામ મોહમ્મદ.
શું ઘટના બની હતી?
એટલે રાત્રે ચોરી થઈ હતી કે રિક્ષામાં, તેને પકડ્યો, એને ભગાવ્યો, એને માર્યો, એના ઝઘડો થયો. બપોરે 12 વાગે, કાલે બપોરે 12 વાગે રિક્ષાના કાચમાં બધા તોડી નાખ્યા છે. રિક્ષાના સબૂત ફોટો પણ એમને પાડ્યા છે બધાને. હવે શું થયું, કોણે આગ લગાવી છે એ કોઈ જોયું નથી. એ જ માણસ છે કે બીજો માણસ છે એ ખબર નથી અમને. કેટલી વાર
અને ચોર પકડાયા ખરી?
મારે છે ને જતા રહે છે, હાથમાં નથી આવતા.
સીસીટીવી?
ના, ના, તું કશું નથી.
અહીંયા આગ લાગી ત્યારે ફાયરને કોઈ સેફટી હતી ખરી?
ના, કોઈ નહીં.
કોઈ બોલ रहा था ना इसके लिए.